આજે હું ગર્વની લાગણી સાથે કહું છું કે સ્પાર્ક ન્યૂઝ ચેનલે એ Vadodara નો અવાજ છે. માત્ર પ્રશ્નો જ નહીં, પરંતુ તેણે Vadodara નગરની પણ ચિંતા કરી છે અને હર હંમેશ તેણે ઘણા બધા અભિયાનો પણ ઉપાડ્યા છે કે જેમાં સ્વચ્છ Gujarat, સ્વચ્છ Vadodara, આપણું Vadodara, આ બધા કાર્યક્રમો થકી પણ એણે લોકોમાં એક સાચો સંદેશો પહોંચાડ્યો છે. અમારા શિક્ષણ સમિતિની વાત પણ હું કરી લઈશ કે ઘણીવાર શિક્ષણ સમિતિના જે કાર્યક્રમો હોય છે, દાખલા તરીકે અમારો એક ખૂબ મોટી ઇવેન્ટ થાય છે જે સમગ્ર Gujarat માં અવ્વલ હોય છે, બાળમેળો. એનું સંપૂર્ણ સંચાલન તો બાળકો કરતા હોય છે, પણ એ મેસેજ છેવાડાના આદમી સુધી પહોંચાડવાનું કામ આ સ્પાર્ક ન્યૂઝના માધ્યમથી થાય છે. હું એમના 7 વર્ષ પૂર્ણ થયા છે અને આઠમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો તે બાબત હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષક તરીકે, Vadodara ના નાગરિક તરીકે તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.